DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જેતલપુર રોડ ઉપર આવેલ કાશી વિશ્વનાથ મંદિરમાં આજે મહાશિવરાત્રી પર્વને લઈને સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી નિમિત્તે વડોદરામાં આવેલ વર્ષો જૂનું મંદિર જેતલપુર રોડ પર કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, ત્યારે ભાવિક ભક્તોની આ મંદિરમાં ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો શિવલિંગ પર દૂધ ચડાવવા માટે પહોંચ્યા હતા. સાથે આ મંદિરમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બમ બમ બોલેના નારા સાથે મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે મંદિરની ખૂબ જ સુંદર રીતે સજાવટ પણ કરવામાં આવી છે. સાંજના સમયે અશ્વિન પાઠક દ્વારા સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભાવિક ભક્તોને સુંદરકાંડ માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેથી કરીને ભાવિક ભક્તો સુંદરકાંડનો લાભ લઈ શકે.
एक मिनट, एक मिनट, जाने दो। एक मिनट, आप थोड़ा आगे आ जाइए। निर्माल्य डालने को।
ચાલો, મહેરબાની કરીને ઉતાવળ રાખો. તમારી પૂજા શકે તો બહાર આવી જાઓ. અંદર બેસીને રહેશો પ્લીઝ.
થાકી ગયો, ઇરિટેટ થાય. એ નાઇટ શિફ્ટ કરીને આવ્યો છું અને ડાયરેક્ટ 6:30 અહીંયા તો એ લાગે છે કેટલો મસ્તી મારો.
પેલા નાના છોકરાને ફટફટ ફટફટ ગ્લાસ કાઢી કાઢી.
साफ करना है.
દાદી ડોલાની
તે બાલટી आणताय, ते तिकडे घेऊन गेले. साफ करू का?
तू ही जगदाता है, तू ही विश्व विधाता है, तू तीनों लोक का मालिक, तू ही सबसे।
થોડો બાજુ हो જાઓ. થોડો રસ્તો દીજીએ. આમ આવી જાઓ આમ. ચાલો, મહેરબાની કરીને ઉતાવળ રાખો. ઓ બેન, बैठ के पूजा मत करो પ્લીઝ.
ઝડપ રાખજો.
મહાદેવ. નમઃ શંભવાય ચ મય ભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. કે છે વડોદરા મહાનગરીમાં કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર જે જેતલપુર વિસ્તારમાં આવેલું છે, કહેવાય છે સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે આજથી 200 વર્ષ પૂર્વે. કહેવાય છે જે લિંગ છે એ સ્વયંભૂ છે અને આજનો જે પર્વ છે મહાશિવરાત્રિનો પર્વ છે. મહાશિવરાત્રિના પર્વમાં એવું કહેવાય છે, શિવપુરાણમાં લખેલું છે જ્ઞાન સંહિતામાં કે જે મહાશિવરાત્રિ જ્યારે પણ આવે છે અને જ્યારે પ્રહર પૂજા જે પણ કરે છે એને મુક્તિ પણ મળે છે અને જેની ઈચ્છાઓ જે હોય છે એની પૂર્તિ પણ થાય છે. અને આજે કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં ભક્તો માટે પ્રસાદીમાં ફરારી ચેવડો, સૂકી ભાજી બટાકાની, ખીચડી, ઠંડાઈ અને કેળા એનું વિતરણ પણ રાખેલું છે. અને સાંજે રાતે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી અશ્વિનજી પાઠક સ્વયં સ્વરના કંઠે અહીંયા સુંદરકાંડનું આયોજન કરેલું છે. બધા ભક્તોને લાભ લેવા વિનંતી. હર હર મહાદેવ. જતીન ગોવિંદ ગુરુ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.